અને દાડમમાં આજે મારે પહેલી ઇથરાયેલ હતી, એના 27 મહિના થયા અને બજાર ઓણ હાવ જીરોમાં. આજે ઈયાળમાં લઈને જાય 7 રૂપિયા 8 રૂપિયા આવે તો ખર્ચ ખાલી ઉતારી અને અહીંયા લઈ જાય તો 7 રૂપિયાનો ખર્ચો છે, 2 રૂપિયા ઉતરાય લે, 2 સોટિંગ અને 2 રૂપિયા 1 રૂપિયો કમિશન, અને ખેડૂતને 7થી 8 રૂપિયા આવે. લગેજમાં ભાડાના પૈસા ઘટે છે. જીએમમાં પાછા અહીંયા અંદર ફૂલ થઈ જાય, અહીંયા વારો આવતો નથી, વળી ખેડૂત બીજે દિવસે પાછું ટ્રેક્ટર લઈને જાય. એટલે પરિસ્થિતિ બહુ દાડમની ભયંકર છે અને 100% ફંગસ લાગવાથી પાક નિષ્ફળ ગયેલ છે અને ખર્ચા દવાઈઓના બહુ મોટા. ટોટલ મારે 2200 ઝાડની અંદર દવા છાંટવાના નાના ટ્રેક્ટરના સાધનો કરી, મજૂરી, દવા, ખાતર, દેશી ખાતર, બંબુ, દોરી, ટોટલ 13 લાખ રૂપિયાનો હિસાબ આવ્યો અને વેચાણ થયું 2.5 લાખનું.
અત્યારે દાડમની બજાર હાવ તળિયે ગઈ છે. અને બીજી વસ્તુ કે ખેડૂતને હું આજે મારું ગામ તો વાંકિયા છે, પણ હું ચરાડવા ખેડૂત એક મિત્ર છે એની મુલાકાતે આવ્યો હતો, એનું અત્યારે ઉતરાઈ ચાલુ છે એટલે જોવા માટે. સાઈઝ પણ સારી છે બધી રીતે, પણ આ ફંગીસાઇડના હિસાબે, ફંગસના હિસાબે માલ બધો બગડી ગયો છે. અને તળિયાના ભાવ કેવું જ કહેવાય કે ખેડૂતોને ઉતરાઈ કરતાં જે અહીંયા પહોંચતી ભાવ કરે છે ને એમાં એને માલમાં પૈસા ઘટે છે. 12 લાખના ખર્ચો ચડે છે, 2-2 લાખ રૂપિયા માન વળતરમાં રિટર્ન આવે છે, એને પાછા કાંઈ વધતું નથી. એટલે તમારા માધ્યમથી અમે એટલું જ કહેવા માગીએ કે જે પ્રકાશ વરમોરા જ્યારે હોય ત્યારે એમ કહે કે અમારા ખેડૂત સમૃદ્ધ છે, આટલા કરોડના ડાયડમ વેચે છે ને આટલા કરોડના વેચે છે, તો અત્યારે પ્રકાશભાઈ તમે આ ખેડૂતોની દયા ખાવ ખેડૂતો ઉપર અને ખેડૂતો હમું જુઓ અને ખાલી એકવાર બગીચાની મુલાકાતો લ્યો અને તમે આનું કંઈક સોલ્યુશન આવે એવું કરો, કાં સરકારમાંથી કંઈક વળતર અપાવો, સબસિડી અપાવો અને આ ખેડૂતોને કંઈક માર્ગદર્શન આપો કે આ ફંગીસાઇડ આવે તો આના વિશે આ ફંગસ રોકવા માટે શું કરવું જોઈએ વૈજ્ઞાનિક રીતે કે કોઈ પણ રીતે, એમ આના વિશે કાંઈ પણ વિચારો. એમ પ્રકાશભાઈને આ તમારા માધ્યમથી એટલી રજૂઆત કરવા માગીશ.
પૂરું નુકસાની છે વરસાદના લીધે. એક કોર તો જેણે પાકમાં નુકસાની આવી, ફંગસ આવી ગઈ અને છોડમાંય સુકારા એટલા આવી ગયા છે. કેટલા બગીચા તો અડધા ઉપર ખાલી થઈ ગયા છે. અને એક કોર અહીંથી ઉતારીને મંદીમાં લઈ જાય તો ભાવ ના આવતા. ભાવમાં અહીંથી લઈ જાય તો એ પહેલાં આગલે દી ટોકન લેવા જોઈએ, પછી લાઇનમાં બીજે દી ઊભું રહેવાનું, પછી ઉતરાય થાય. અહીંયા પાછું ભાવમાં 2 રૂપિયાથી ચાલુ થાય, રૂપિયો 2 રૂપિયાથી 10 રૂપિયા વધીને 25 રૂપિયા લગીને, એમાં કંઈ પોસાતું નથી. અને ઉપરથી દવાના અને ખાતરના ભાવ વધી ગયા અને સરકારે જે સબસિડી આપતા હતા ખેડૂતને એ સબસિડી વાવેતર માટે ઘટાડી દીધી અને પાછો ઘટાડતાય પાછો ડ્રો કરી નાખ્યો સબસિડી. એમ માનો આપણે 1000 માણસોએ ફોર્મ ભર્યા હોય તેમાંથી અત્યારે 25% જ પાસ કરી. એમાં ખેડૂતને રોકાણ થઈ ગયું એટલા અત્યારે ઘણી નુકસાની છે ખેડૂતને. મારું નામ પ્રવીણભાઈ, ગામ ચરાડવા.
ભાઈ સોનગરા, ગામ ચરાડવા. અત્યારે ડાયરમના હાલની પોઝિશનમાં જોવા જઈને તો ડાયરમમાં અત્યારે પુષ્કળ એટલે પુષ્કળ નુકસાની છે અને માલ ચોઈટો છે પણ બજાર ભાવ નથી અને એ કે તકલીફ જાજી ખેડૂતને પડે અને પોસાય એવું નથી. યાર્ડમાં નાખવા જવાના ઘરના પૈસા તૂટે છે. એટલે સરકારશ્રીને આપણે નિવેદન કરી છે કે કંઈક આમાં રાહત મળે ને ખેડૂતને એવું આયોજન કંઈક કરો તો ખેડૂત સમૃદ્ધ થશે.